BHAVNAGAR જિલ્લાના શિહોર તાલુકાના માલવાણ ગામે લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના માલવણ ગામે લોકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. તંત્રની બેદરકારી આવી સામે. માત્ર ક્ષત્રિય સમાજ સિવાય અન્ય કોઈ જ્ઞાતિઓ વસાવટ નથી, છતાં ગ્રામ પંચાયતની બેઠક ઓબીસી જાહેર કરવામાં આવી હતી. શિહોર તાલુકાના માલવણ ગામની સીટ શરૂઆતથી સામાન્ય સીટ તરીકે ગણવામાં આવે છે. આ ગામની અંદર ક્ષત્રિય સમાજ સિવાય અન્ય કોઈ પણ જ્ઞાતિનું ઘર ન હોય ત્યારે આ સીટને ઓબીસી કઈ રીતે જાહેર કરવામાં આવી છે, જેને લઈને ગ્રામજનો દ્વારા વિરોધ સાથે ચૂંટણીનો બહિષ્કાર કરવા અને વહીવટદારનું શાસન મંજૂર હોવાનું જણાવ્યું હતું. આ ગામની વસ્તી 320 લોકોની છે, જેમાં 265નું મતદાન છે. ક્ષત્રિય સમાજ સિવાય બીજી કોઈ પણ જ્ઞાતિનું ઘર નથી અને વર્ષોથી એક જ પરિવારના લોકો વસાવટ કરે છે. ત્યારે આ સીટને ઓબીસી જાહેર કરાતા ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો.
અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે તમારા ગામની અંદર ઓબીસી આપવામાં આવી છે, તો આ બાબતે તમે શું કહેવા માંગો છો?
અમારે ઓબીસી છે જ નહીં, ઓબીસી આવી કઈ રીતે એમ કહો? અમારા ગામની માલકો ઓબીસી છે નહીં તો ઓબીસી કઈ રીતે આવે એમ? કારણ કે અમે બધા એક જ બાપનો પરિવાર છે અને દરબારો છે, બીજું તો કોઈ વર્ણ છે નહીં કાંઈ.
આ તમારા
આમાં સમાજ સેવા વ્યક્તિ નથી.
અને અમે કેટલાય વર્ષો તો આ તો કોઈ જોયું નથી, આ કાલે આવ્યું કાલી આ.
તો આ બાબતમાં તમે તંત્રની બેદરકારી ઠરાવો છો કે શું કહેવા માંગો છો?
આ બે ઝટકા ચડાવ્યું છે તંત્રની માર્ગે, બે ઝટકા ચડાવ્યું છે.
તંત્રની ભૂલ છે.
આ તંત્રવાળાની ભૂલ છે ને.
દાદા, તમારું નામ?
જયવંત ખોડુભા ગોહિલ, જયવંત ખોડુભા.
કયું ગામ દાદા તમારું?
માલવણ.
દાદા, શું પ્રશ્ન છે અત્યારે તમારા અહીંયા?
અમારે આ પ્રશ્ન તો આજે અમારો પ્રશ્ન એ છે કે અમારે 60 વર્ષ નહીં, 100 વર્ષ ઓબીસી હતું નહીં. આ હું કવિ સાંભળજો, આ ઓબીસી જિલ્લા પંચાયતે ભૂલમાં ખોઈ દીધું. આ સોખંડની જ વાત, તમ તારે ક્યાંય મતદાર યાદીમાં અમારે 110 મત હતા ને તેદુનું ઓબીસી નહોતું. લ્યો ને, હું તમ તારે બોલી બધું.
દાદા, તમારે અહીંયા કેટલી મતદાન છે અને કેટલી વસ્તી છે?
વસ્તી 320 અને 205 મતદાન, એમાં થોડાક બહાર રહેતા હોય.
હા, કદાચ બાર હોય.
આ ગામની અંદર કયા લોકો અને કયા વર્ણના લોકો રહે છે?
એક જ વર્ણ.
દરબારો, ગોહિલ દરબારો સિવાય કોઈ બીજો વરણ નહીં.
એક જ બાપનો પરિવાર.
એક જ બાપનો પરિવાર, 6 5 પેઢી.
તો હવે આ તમારા ગામમાં જે ઓબીસી આપવામાં આવી છે, તો હવે તમે શું કહેવા માંગો છો?
હા,
અમે એનો સખત વિરોધ કરીએ છીએ ને અમારે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
અમે સખત વિરોધ કરીએ છીએ, ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
બસ.
અને એ છતાં હું બોલી નાખું તમને આ કહીને કે ભલે તો અમારે આમ જો વહીવટદાર રહે પણ ઓબીસી નથી જોતી.
ઓબીસી નહીં.
આ ગરીબા પેઢીઓ પ્રમાણે મને અનુભવ છે, ઘણા ગામડાનો ભાઈ દેખાડા થાય છે.
હા, બરોબર. હા, થાય.